હલો ગાઈસ, રામ રામ, સીતારામ, જય માતાજી, કેમ છો? મજામાં? સ્વાગત કરે છે આજના નાનકડા બ્લોકમાં તમારા બધાનું અમારા શિવરાજભાઈ. શિવરાજભાઈ ચા લીધો. શું છે શિવરાજભાઈ? સાઈઝમાં નાખવાનો મસાલો. કે તો હલો મિત્રો, હા એ બાહો એ હમણાં કે તો હલો મિત્રો, કેમ છો? કે સબસ્ક્રાઈબ કરી દેજો, કે અમારે આજ જવાનું પ્રોગ્રામમાં સબસ્ક્રાઈબ કરી દેજો, વધારે બોલ, લાઈક કરી દેજો. તો આજે આપણે કાલે બીજ હતી તો સોનલ બીજનું કંઈક આજે પાર્ટ 2. જો શિવરાજભાઈ આ લીધું લુગડા તો કઈ વાંધો નહીં. તો ફટાફટ આપણે આજનો વિડીયો ચાલુ કરીશું અને આજે પાર્ટ 2 છે. આવતીકાલે, હા પાર્ટ આવતીકાલે એક બીજ હતી એટલે વિડીયો લાંબો હતો મઢડાનો. તો આજે પાર્ટ 2 છે. આજે આપણે મેર સમાજની બહેનોએ તલવાર રાસ રમ્યો છે, તો ફટાફટ જોઈએ અને જઈએ આપણે. હા એ બરોબર બધું લીધું છે શિવરાજભાઈએ. તો ફટાફટ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફટાફટ આજનો વિડીયો ચાલુ કરીશું. બોલો હલો કે હલો હલો ગાઈસ, ફુગ્ગો લીધો. પેલા કામ કહેવાનું હલો ગાઈસ, હલો કેમ છો? મજામાં? આજમાં વિડીયો સ્વાગત કરું છું. આજે ફુગ્ગો લીધો છે. પછી બીજું કંઈ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, વિડીયો જોજો. કઈ જઈએ. હા રેડી.
પરમેશ્વરી રૂપે અહીંયા છે ત્યારે આવો આપણે સૌ નિહાળીએ મેર રાસ મંડળ 4M Merani Rahda group from Junana, Lalo Krishna Sada Sahaayate.
બોલિયાઈ શ્રી સોનલ માતની. એ જોને હરને જોને આવી સોનલ બી. હે સોનલ આઈ ભદ્ર.
બાજુ તુને ભેડિયાળી.
<laughs>